નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં કોંગ્રેસના મજબૂત નેતાઓ કહેવાતા કહેવાતા મજબૂત નેતાઓ એમને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાની માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એટલી બધી કેમ ગરજ પડી રહી છે એની આપણે ચર્ચા કરવાના છીએ. નરેન્દ્ર મોદીને અંદાજ આવી ગયો છે કે ગમે તેટલા બણગા ફૂંકે, ત્રણસો સિત્તેર બેઠકો તો ભારતીય જનતા પાર્ટીને મળવાની છે એવા દાવા કરે અને ચારસો કે પાર એની વાતો કરે, પરંતુ અંદર ખાને જે ખાનગીમાં આરએસએસ ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે જે સર્વે કરાવ્યો છે એ સર્વે મુજબ ભારતીય જનતા પાર્ટીને આગામી લોકસભાની ચૂંટણીમાં બસો બેઠકો પણ માંડ મળી રહી છે. પાંચસો ને તેતાલીસ માંથી બસો બેઠકો મળે તો પણ છે ને બહુ મોટી વાત છે એવું આરએસએસ ના સૂત્રો કહી રહ્યા છે. અને જ્યારે આ વાત અમારા સુધી પહોંચે છે, સંજય શર્મા સુધી પહોંચે છે, લોકો સુધી પહોંચે છે, ગોદી મીડિયા તો હજુ ચલાવ્યા કરે છે ચારસો કે પાર, કારણ કે એમને કહેવામાં આવે છે કે તમારે આ ચલાવવાનું છે. સર્વે ઉપર સર્વે આવશે અને એ સર્વે એ નરેન્દ્ર મોદીની વિજય પતાકા લહેરાવશે અને ત્રીજી વાર વડાપ્રધાન થઈ રહ્યા છે એવું કહેશે. પરંતુ અમે આ કોટ કરીએ છીએ, અમારી કોઈ આગાહી નથી, અમે બહુ સ્પષ્ટ છીએ આ બાબતમાં. અમે માત્ર પરિણામ જે આવે એ જ પરિણામને સ્વીકારવાના છીએ. નરેન્દ્ર મોદી ત્રીજી વાર વડાપ્રધાન બને કે ન બને અમને કોઈ ફરક નથી પડતો, પણ પ્રજાને ફરક પડે છે, પ્રજાની લોકશાહીને ફરક પડે છે, બંધારણની રક્ષાને ફરક પડે છે, ખેડૂતોને એમએસપી ના ભાવમાં ફરક પડે છે, ખેડૂતોના આંદોલનમાં ફરક પડે છે, ઓલ્ડ પેન્શન સ્કીમમાં ફરક પડે છે, અગ્નિવીર માટેની આખી યોજનાને ફરક પડે છે.
તમે જાણો છો શું ચાલી રહ્યું છે. જુઠ્ઠાણાઓનું આખું ભારત જાણે કે એક કેન્દ્ર બની ગયું છે અને જૂઠ બોલો, બાર બાર બોલો, ઓર જૂઠ બોલો, ફેલાવો જૂઠ. અને ગોબેલ્સ જે હિટલર, તાનાશાહ હિટલરનો જે પ્રચાર મંત્રી હતો, એનો એક સિદ્ધાંત હતો કે વારંવાર જુઠ્ઠાણું ઓકવામાં આવે તો લોકો એને સાચું માની લે છે. છેલ્લા બે દિવસથી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહેલા કમલનાથ, કોંગ્રેસી મુખ્યમંત્રી રહેલા કમલનાથ, જે અનેક વાર લોકસભાના સભ્ય થયા છિંદવાડાથી, અને એમના પત્ની પણ છિંદવાડાથી લોકસભાના સભ્ય થયા, એમના પુત્ર પણ અત્યારે લોકસભાના સભ્ય છે. અને હમણાં જ જે વિધાનસભાની ચૂંટણી ગઈ એ ચૂંટણીમાં પણ કમલનાથ એ જો કોંગ્રેસ જીતે તો એ મુખ્યમંત્રી થવાના હતા, એ બહુ સ્પષ્ટ હતું. પરંતુ આ કમલનાથે ગેમ કરી. ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે એમણે કોંગ્રેસ સાથે ગદ્દારી કરી. આ વાત માત્ર અમે નથી કહેતા, મધ્યપ્રદેશના વરિષ્ઠ એવા પત્રકારો એ છે ને એની ક્રોનોલોજી સાથે આ વાત કરી રહ્યા છે. જે કમલનાથ શ્રીમતી ઇન્દિરા ગાંધીના ત્રીજા પુત્ર તરીકે ગણાતા હતા, ઓગણીસો એસી થી સતત કોંગ્રેસની અંદર એમની બોલબાલા હતી. અને એટલું પણ કબૂલવું પડે કે જ્યારે કોંગ્રેસ પાસે નાણાંની ભીડ ઊભી થઈ છે એવા સંજોગોની અંદર પણ આ કમલનાથના નાણાંથી કોંગ્રેસ પાર્ટીનો વ્યવહાર ચાલતો હતો. એવું નહોતું કે આ કમલનાથના અદાણી સાથેના સંબંધો, આ કમલનાથના શરદ પવાર સાથેના સંબંધો એ કોઈ છુપી વાત હતી. પણ આ કમલનાથ એ ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરશે એવી કલ્પના કદાચ નહોતી. કમલનાથ અને એમની જૂની પેઢીના જે કોંગ્રેસના નેતાઓ છે એમને રાહુલ ગાંધીનું વ્યક્તિત્વ એ ઉપસે કોંગ્રેસની અંદર એ મંજૂર નથી. પરંતુ અત્યારે સ્થિતિ એવી થઈ છે કે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, ભારતીય જનતા પાર્ટી વાળા કહે છે કે એ તો પપેટ મુખ્યમંત્રી, પપેટ કોંગ્રેસ પ્રેસિડેન્ટ છે, દસ જનપથના ઈશારે ચાલનારા. તો તમારા જેપી નડ્ડા શું છે ભાઈ?
જેપી નડ્ડાનો હાથ પકડીને અમિત શાહ પેલો હાથ હલાવતા હોય પ્રજાને ત્યારે પાછા ખેંચી લે છે જેપી નડ્ડા, અને પાછા વંશવાદની વાતો કરે છે. જેપી નડ્ડા એમની સાસુના પ્રતાપે એ ભારતીય જનતા પાર્ટીના હોદ્દે છે. ભારતીય જનતા પાર્ટી પરિવારવાદથી ફાટ ફાટ થઈ રહી છે, એના આપણે અનેક ઉદાહરણોની વાત કરી છે, એટલે એનું પુનરાવર્તન નથી કરતા. પણ છેલ્લા બે દિવસથી છિંદવાડાના કાર્યક્રમોને છોડીને ચાર્ટર પ્લેનમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે તત્પર થનગની રહેલા કમલનાથ અને એમના પુત્ર નકુલનાથ એ દિલ્હી પહોંચી જાય છે ચાર્ટર પ્લેનમાં. ચર્ચા છે કે ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાઈ રહ્યા છે, અને ભારતીય જનતા પાર્ટીમાં કેમ જોડાઈ રહ્યા છે તો એના કારણો છે. અને ભારતીય જનતા પાર્ટીમાં હવે નથી જોડાતા, આજે કમસે કમ એનું સુરસુર્યું થઈ ગયું, તો એના પણ કારણો છે. જે કમલનાથને કોંગ્રેસે બધું જ આપ્યું, જે કમલનાથે મધ્યપ્રદેશમાં કોઈ પણ કોંગ્રેસ પ્રભારીને કામ ન કરવા દીધું, જેણે ઇન્ડિયા અલાયન્સ આખો જે એની બેઠક છે ત્યાં રદ કરીને એમાં સૌથી પહેલા ફાચર મારી, નીતિશ કુમાર પહેલા ફાચર મારી, એ કમલનાથ જેણે અખિલેશ બખિલેશ જેવા શબ્દ પ્રયોગોથી સમાજવાદી પાર્ટી સાથેના સંબંધોને તોડી નાખવા સુધી જવાનું પસંદ કર્યું, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરી રહ્યા હતા. માયાવતીજીની બીએસપી સાથે જોડાણ માટે એમના સંબંધો જૂના હતા, પરંતુ એમણે કોંગ્રેસને હરાવવી હતી. બાકી મધ્યપ્રદેશમાં કોંગ્રેસ આ વખતે હારે એવા કોઈ સંજોગો નહોતા. આ સેટિંગ ચાલતું હતું, ઈલું ઈલું ચાલતું હતું મોદીની સાથે. અને હવે એ વાતો છે ને બધી ખુલીને બહાર આવી છે. જ્યારે પાર્ટી એક નિર્ણય કરે અને કમલનાથ એનાથી વિપરીત દિશામાં જાય, ત્યારે મને લાગે છે કે કમલનાથમાં એક બગાવતી સૂર છે, અને કમલનાથને અંદાજ આવી ગયો હતો કે હવે એમનું ધાર્યું ચાલે એમ નથી. અને અદાણીના માર્ગે, અદાણીની મૈત્રીના કારણે જે રીતે પ્રફુલ્લ પટેલ અને અજીત દાદા પવાર એ પોતાના કાકાની પાર્ટીને તોડી નાખીને ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડવા માટે ગયા, એ જ રીતે કમલનાથ અને નકુલનાથ આટ આટલું એમને આપ્યા છતાં એ ભારતીય જનતા પાર્ટી તરફ વળી રહ્યા હતા. કમલનાથની તો એમનું તો આયખું હવે પૂરું થવા આવ્યું છે, રાજકીય આયખું, પણ એમના પુત્રનું આયખું ચકચકિત બને નકુલનાથનું એટલા માટે, કારણ કે સમૃદ્ધ જે કહેવાય રાજનેતાઓ પેલા દસ એમાં એમની ગણના થાય. પણ આજે આજે જ્યારે અંધભક્તો બહુ સ્પષ્ટપણે બધાને વિડીયો શેર કરી રહ્યા હતા કે બસ હવે તો થોડી જ વારમાં કમલનાથ પ્રેસ કોન્ફરન્સ કરવાના છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જવાના છે, અમારી પાસે પણ એવા વિડીયો અંધભક્તો તરફથી આવ્યા. અમે ચેક અને ક્રોસ ચેક કરીએ છીએ અને અમે હંમેશા તમને પણ કહીએ છીએ કે અમે જે વાત કરીએ છીએ એ વાત પણ તમારે ચેક અને ક્રોસ ચેક કરવી જોઈએ. કમલનાથનો માર્ગ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશવાનો એ અવરોધાઈ ગયો. કમસે કમ હાલ પૂરતું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું એમનું સુરસુર્યું થઈ ગયું. હાલ પૂરતું હું કહી રહ્યો છું. કે છે કે નકુલનાથ આવે તો વાંધો નથી, પણ કમલનાથ નહીં. અને ભારતીય જનતા પાર્ટીના શીખ નેતાઓએ એમની સામે વિરોધ કર્યો, કારણ કે ઓગણીસો ને ચોરાસી ના એ રમખાણો, શીખ વિરોધી રમખાણો દિલ્હીના, એનો એની અદાલતમાં ત્રેવીસ એપ્રિલે એની સુનાવણી આવી રહી છે અને એ એ રમખાણોના આરોપી આ કમલનાથ છે, જેને કોંગ્રેસે વારંવાર સંસદ સભ્ય બનાવ્યા. હવાલા કૌભાંડમાં જ્યારે એમનું નામ આવ્યું ત્યારે એમણે રાજીનામું આપવું પડ્યું હતું. નરસિંહા રાવની એ વખતે સરકાર હતી, પરંતુ એમના શ્રીમતીજીને લોકસભે મોકલવામાં આવ્યા હતા છિંદવાડામાંથી. અને છેલ્લે છેલ્લે અત્યારે એમના સુપુત્ર નકુલનાથ એ કોંગ્રેસના ત્યાંના સંસદ સભ્ય છે. એટલે જે ભારતીય જનતા પાર્ટીના શીખ નેતાઓ છે એ લોકોએ વિરોધ કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં પાર્ટીની લાઈન કરતા અલગ એવો વિરોધ ક્યારે ઉઠે કે જ્યારે મોવડી મંડળની એની એને માટેની લીલી ઝંડી હોય.
એટલે એમની પ્રતિષ્ઠા ખરડાઈ ગઈ કે કમલનાથ ચાલ્યા ભારતીય જનતા પાર્ટીને માર્ગ. હવે એમની પ્રતિષ્ઠા એમની પાર્ટીમાં ખરડાઈ ગઈ અને હવે શું કરશે? આમે એમની પાર્ટીમાં એમની કોઈ વજૂદ રહી નથી. રાહુલ ગાંધી એમને ભાવ આપતા નથી, મલ્લિકાર્જુન ખડગે એમને ભાવ આપતા નથી, સોનિયા ગાંધી એમને ભાવ આપતા નથી. ક્યારેક સંજય ગાંધીના એ મિત્ર હતા, ઇન્દિરા ગાંધીના ત્રીજા પુત્ર ગણાતા હતા અને એ વખતે સંજય યુગમાં એમનું ચલણ હતું. ત્યારથી કોંગ્રેસમાં એમનું ચલણ ચાલતું આવ્યું, કારણ કે નાણાં એમની પાસે હતા. મૂળ ઉત્તર પ્રદેશના, પણ કોલકાતામાં એમનો ધંધો અને છિંદવાડામાં એમનો અડ્ડો. મધ્યપ્રદેશનું રાજકારણ એના પર એમની મક્તેદારી ચાલે. મેં કહ્યું એમ કે છેલ્લી ચૂંટણી જે વિધાનસભાની થઈ એ ચૂંટણીમાં એમણે કોઈ પણ પાર્ટીના જે પ્રભારી હોય જેને માન મળવું જોઈએ એ કોઈ પ્રભારીને એમણે કામ ન કરવા દીધું, કારણ કે હું સિનિયર છું બધાથી. પણ એમનો માર્ગ ભારતીય જનતા પાર્ટીમાં રોકી દેવામાં, હાલ પૂરતો રોકી દેવામાં શીખ રમખાણો જે ઓગણીસો ને ચોરાસીમાં તમને ખ્યાલ છે કે શ્રીમતી ગાંધીની જ્યારે હત્યા થઈ ત્યારે જે દિલ્હીમાં રમખાણો થયા, શીખ વિરોધી રમખાણો થયા, એ શીખ વિરોધી રમખાણો ને ઉશ્કેરણી કરવા માટે કમલનાથ એ આરોપી છે ત્યાં. અને ત્રેવીસમી એપ્રિલે કોર્ટમાં એની સુનાવણી આવી રહી છે. આવા સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી એ એમને લે તો બીજી મુશ્કેલીઓ ઊભી થાય. બીજો મુદ્દો, ત્રણસો ને ચોપન કરોડના બેંક ફ્રોડમાં, બેંક કૌભાંડમાં એમના ભાણેજ રતુલપુરી, એમની સામે ઈડીની તપાસ ચાલી રહી છે અને રતુલ પુરી જેલવાસ પણ ભોગવી ચૂક્યા છે. એટલે ઈડી એ પણ એમના ઉપર પંજો કસી રહી છે. ત્રીજો મુદ્દો એમને જે છે કે નકુલનું ભવિષ્ય બને. હું તો હવે હું તો હવે ખરતું પાન છું, પણ નકુલનાથ એનું રાજકીય ભવિષ્ય ભારતીય જનતા પાર્ટીમાં બને એ એમની ત્રીજી અપેક્ષા. પેલા બેમાં છટકવા માટે, સોદાબાજી કરવા માટે, જે રીતે અશોક ચૌહાણ આદર્શ હાઉસિંગ કૌભાંડની અંદર એ જેલવાસ ભોગવવાને બદલે હવે ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના મેમ્બર તરીકે એ બિરાજશે. એવી રીતે કમલનાથને પણ અપેક્ષા હતી કે કોંગ્રેસ એમને રાજ્યસભે મોકલશે અને ત્યાં એ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે, બીજા પણ જે કોંગ્રેસીઓ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરે છે રાજ્યસભામાં બેસીને, કેટલાક પ્રભારીઓ પણ છે અમુક પ્રદેશોના, એ રીતે એ કામ કરશે. પણ રાહુલ એક નવી કોંગ્રેસ તૈયાર કરી રહ્યા છે અને એમાં કમલનાથ ઓળખાઈ ગયા છે. કમલનાથની ગેમ એનો અંદાજ એમને આવી ગયો છે. સોનિયા અને રાહુલ ગાંધી બંને એમનાથી નારાજ છે. પાંચમો મુદ્દો જે છે એ છે કે દિલ્હીમાં જે એમની મક્તેદારી ચાલતી હતી, કોંગ્રેસ ઉપર એમનું વર્ચસ્વ ચાલતું હતું, એ હવે રાહુલ યુગમાં નથી રહ્યું. અને એટલે જ ભાઈશ્રીએ ભારતીય જનતા પાર્ટીની વાટ પકડવાનું નક્કી કર્યું તો ખરું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની અંદર એમને હાલ પૂરતા તો રોકી લેવામાં આવ્યા છે. અને એ ન એમને પ્રવેશ ન મળે તો નકુલનાથ એકલા જાય તો નકુલનાથની શી વલે થાય એ પણ સમજી શકાય છે. જો કે એવું નથી કે નરેન્દ્ર મોદી આ જે રાજનેતાઓ કોંગ્રેસીઓનો શિકાર જે કરે છે અને પોતાની પાર્ટીમાં લઈ આવે છે એ મધ્યપ્રદેશ પૂરતું સીમિત છે. એ બીજા પ્રદેશોમાં પણ એ જે હજુ ગઈકાલ સુધી જે મિનિસ્ટર્સ હતા, કોંગ્રેસના મિનિસ્ટર્સ હતા, એ લોકો પણ એમને છે ને કોંગ્રેસે અન્યાય કર્યો. ગઈકાલ સુધી અશોક ગેહલોતની મિનિસ્ટ્રીમાં જે મિનિસ્ટર હતા એ મહેન્દ્રજીતસિંહ માલવિયા કોંગ્રેસના ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ્યા, ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીને પાછા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે અને જીતશે, સત્તા સાથે સંધાન કરશે. અને એ પ્રદેશ અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીપી જોશી, જે ક્યારેક કોંગ્રેસના નેતા હતા, ભારતીય જનતા પાર્ટીને પ્રદેશ અધ્યક્ષો કે મુખ્યમંત્રીઓ પણ છે ને ઉધારીના જ જોઈએ છે. નરેન્દ્ર મોદીની સત્તા જે છે એ ઉધારીના ટેકે ચાલી રહી છે. આપણે અગાઉ પણ કહી ગયા છીએ કે કેટલાક મુખ્યમંત્રીઓ પણ કોંગ્રેસી ગોત્રના છે અને એ જ રીતે પ્રદેશ અધ્યક્ષો પણ, ઘણા બધા પ્રદેશ અધ્યક્ષો એ કોંગ્રેસી ગોત્રના છે. અને એ રીતે બીજે પણ એ શિકાર, રાજકીય શિકાર કરવામાં એમને હજુ એટલા માટે કરી રહ્યા છે કે પહેલા તો ઇન્ડિયા બ્લોકની અંદર ભંગાણ કરવું છે. જમ્મુ કાશ્મીરની અંદર ડોક્ટર ફારૂક અબ્દુલ્લાની નેશનલ કોન્ફરન્સ એ ઇન્ડિયા બ્લોકમાં ન લડે અને મહેબૂબા મુફ્તીની પીડીપી, પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટી, એ ઇન્ડિયા બ્લોકમાં ન લડે એવી ગોઠવણો કરવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી તરફથી થઈ રહી છે. અને જે રીતે માયાવતીબેન એમને છે કોઈ પણ બ્લોકમાં, એ અખિલેશ સાથે પણ ન જઈ શકે, ઇન્ડિયા બ્લોકમાં પણ ન જઈ શકે, અને કેમ કરીને કોંગ્રેસને તોડી શકાય, કોંગ્રેસને કઈ રીતે નબળી કરી શકાય, કારણ કે નરેન્દ્ર મોદીને માત્ર કોંગ્રેસ દેખાય છે. કોંગ્રેસ જો આટલી નબળી હોય, કોંગ્રેસનું અસ્તિત્વ નથી એમ જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહેતા હોય, તો પછી એમને રાહુલ શું કામ દેખાય છે? રાહુલ ન તો પ્રાઇમ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ છે, ન કોંગ્રેસની અંદર એ છે ને અધ્યક્ષ સ્થાને છે, મલ્લિકાર્જુન ખડગે અધ્યક્ષ સ્થાને છે, અને મલ્લિકાર્જુન ખડગે એ પ્રાઇમ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ બની શકે એવી શક્યતા છે. રાહુલે તો પોતે કહ્યું છે કે હું પ્રાઇમ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ નથી. આટલી સ્પષ્ટ વાત છે. અને છતાં નરેન્દ્ર મોદીને કોંગ્રેસનું ઓબ્સેશન છે અને જે પ્રકારે પરિવારવાદ, ભ્રષ્ટાચાર, આ બધાની વાતો એ કરે છે, જે જૂની કેસેટ વગાડ્યા જ કરે છે, એ આપણે જોઈ શકીએ છીએ. મને લાગે છે કે લોકશાહીમાં તો તમે સમાન ગ્રાઉન્ડ ઉપર ચૂંટણી લડો, તમારી ભાષામાં ગરિમા હોય એવી ભાષા વાપરો અને ફેર ગેમથી તમે ચૂંટણી લડો, જીતો હારો એ જ અપેક્ષિત છે. પરંતુ નરેન્દ્ર મોદીનું રાજકારણ એ કંઈક નોખું છે, કારણ કે નરેન્દ્ર મોદીને ડર છે કે ત્રીજી વખત એ વડાપ્રધાન નહીં બની શકે, ભલે એ ઢોલ પીટ્યા કરતા હોય અને પોતાના અંધભક્તો પાસે અથવા ભક્તો પાસે અથવા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે એ ઢોલ પીટાવ્યા કરતા હોય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત, તથ્યાત્મક વાત સાંભળવા માટે તમારે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.